બહુ ગાયું, બરોબર? આપણે મુદ્દામાં આવી છે. લોકોને મારી પાસે એક જ અપેક્ષા છે, જોક્સ કે, અને મારે એ ધંધો કરવો છે. આપણે કોઈ જ્ઞાનની વાત કોઈ કરવી જ નથી, કારણ કે આમાં મને કોઈ અજ્ઞાની માણસ દેખાત નથી. આખી દુનિયા જ્ઞાની છે, કોને કઈ સલાહ આપવાની જરૂર છે જ નહીં. આ દુનિયામાં બધાને ખબર છે સારું શું છે, નબળું શું છે. મને ખબર છે તમે જ્ઞાની છો. હું તમને એમ કહું કે તમે મને એક કરોડ રૂપિયા આપો તો મને નહીં આપો. તમને ખબર પડે છે કે નો અપાય. આને કહેવાય જ્ઞાન સાહેબ, કે નો અપાય એટલી ખબર પડી જાય ને જ્ઞાન કહેવાય. લઈ લો જલ્દી. કોરોના આવ્યો ને કોરોના, તારે મને વિચાર આવ્યો કે હવે તકલીફમાં આવી ગયા છે, શું કરી? તો મેં બધી સાલું હતી ને વેચવા કાઢી. હવે સાલું કોઈ લેવા તૈયાર નહીં મારી પાસે, કારણ કે એવું સાલુનું સન્માન અમારું કર્યું હતું, ચાલીસ રૂપિયાની આવે ને ઓલી પ્લાસ્ટિક જેવી, એનાથી અમારું સન્માન કર્યું. હવે સાલમાં તકલીફ શું હતી ખબર તમને? એ ઓછો કરજો થોડો. એ સાલમાં તકલીફ એ હતી કે નહોતી આવતી હાથ લુવામાં કાંઈ, નહોતી આવતી ગાડીના કાચ લુવામાં કાંઈ. શિયાળામાં ઓઢતું તો ટૂંકી પડતી, ઉનાળામાં ઓઢું તો કેળવા દોડતી, એને હળગાવો તો દડો થઈ જતી. આવી સાલ. મેં કીધું સાહેબ હવે પછી એ સાલથી કોઈ અમારું સન્માન ન કરતા, કારણ કે એ સાલ અમને હવે નથી મજા આવતી, કારણ કે અમે બે સાલ કાઢ્યા છે. બે સાલમાં એ સાલમાંથી અમને નફો થઈ છે કે આ સાલ કાયમ નો આવી બે સાલમાં ક્યારે આવું થઈ ગયું જિંદગીમાં. સાહેબ અમારા બેન આવ્યા છે અમેરિકાથી, અમે ગયા ને, અમે ગયા હતા સાસણગીર, આજ્ઞાબેન નહીં, મારું પરિવાર સાથે અમે. તો એ તો અમેરિકાથી આવ્યો છે, એને ગંદકી ન ગમે, તો રોડ માથે કચરો ને એવું પડ્યું હતું ને, મને કહ્યું હકાભા આટલી બધી ગંદકી. મેં કીધું બેન મેં કરી છે, મેં નથી કરી, આ કોકે કરી છે. મને કહેતા હતા અંગ્રેજીમાં બોલે, અંગ્રેજીમાં મને હુજ જ ન પડે એનામાં. તે અમે હોટલમાં એમનો રૂમ હતો, બાજુમાં અમારો રૂમ હતો, એટલે હું ગયો હોટલ એમના રૂમમાં. અમે બેન તૈયાર થઈ ગયા. મને કે કુબા એક કામ કરો, તમે રૂમમાં જઈ અને શાવર લઈ લો. હવે શાવરમાં મને ખબર ન પડે, તે આખા રૂમમાં મેં ગોત્યું, છેલ્લે ઓસાળ લઈને આવ્યો. લો બેન, મને કે શું લાયા? મેં કીધું શાવર. કે શાવર એટલે નહીં લો એમ કહું છું. તારે ખબર પડી કે નાવાને શાવર કહેવાય, હું તો ઓસાળને શાવર સમજતો હતો સાહેબ, તે એટલે ખબર જ ન પડી. મને કે હકાભા હું તમારા પાસે તમારા માટે હું નંગ લાવીશ. નંગ આયા ઘણાય છે બેન, તમે લાવતા નહીં. નકરા નંગ જ છીએ અમે. મોટો મોટો નંગ હું છું, માથી મોટો કોઈ નંગ જ નથી દુનિયામાં, સૌથી મોટો નંગ. હું આ દુનિયામાં સાચી વાતો કરવા આવ્યો. જો મેં કોઈ મોટી વાતો કરી, આમ છે તેમ છે, મારી નાખો તોડી નાખો, નહીં, જેવા સો એવા આવો સ્ટેજ માથે સીધા. હા, કોઈ દી મેં કીધું આ મરદ માણસ છે ને આ પવિત્ર છે, હું ખુદ જ પવિત્ર નથી, મારે બીજાને શું કહેવા? સાહેબ કોઈ દી કોઈને વાતો નહીં કરવાની. મોડો આવ્યો, શાબાશ, મોડો આવ્યો છે, સજા મળવાની છે, પણ પ્રોગ્રામ પૂરો થાય પછી. શાબાશ, વધાવો તાળીના ગડગડાટથી મોડો આવ્યો છે. મજામાં? ઓકે સાહેબ, કોઈ બે જા જલ્દી, હું વાર્તા માંડું છું. મજામાં?
ઉમેશ બારોટ છે, બહુ સારો લોકગાયક કલાકાર છે અને તમે એને ઓળખો છો. બહુ સારી ચરજુ ભેડિયા ગાય છે અને અદ્ભુત કલાકાર છે. મમ્માએ મોરાથી આવ્યા ઠેઠ, મમ્મામાં પાસે જઈને મમ્માએ કીધું કે જા હવે રાજભાઈમાં પાસે. ભાઈ ભાઈ મિત્ર છે મારો, બહુ સારો કલાકાર છે, મને ગમે હો. મોડો આવ્યો તોય ગમે, નકર ન ગમે, પણ મને ગમે છે. શાબાશ. સાહેબ, કોરોનામાં બહુ તકલીફ પડી છે અમને કલાકારોને. એક ગીત આવ્યું હતું, રાણો મારો રાણાને રીતે રે, રાણો મારો રાણાને રીતે, એની માથે પ્રતિબંધ આવી ગયો, એ ગીત નહીં ગાવાનું કે. મેં મારા બાપુનું બનાવ્યું. મારા બાપનું હું કહું કોને વાંધો પડે સાહેબ? આમાં મારા બાપુનો ઇતિહાસ છે, પણ રાગ એ છે. સાંભળજો, તમને મજા આવે છે. જય હો કવિતા. કે નથી કરવી કોઈની આગી પાસી રે, આ દુનિયા ઘણી છે રાશિ રે, બાપુએ હાચો વીઘા વેચી નાખી રે, એ બાપુ મારા બાપુની રીતે રે, બાપુ મારા બાપુની રીતે રે, થોડા બહોત રોજ પીતે રે, થેલા તીગાડતા ખીતે રે, જુગારમાં કોઈ દી નો જીતે રે, બાપુ મારા બાપુની રીતે રે, કોઈ દી હાલે નહીં સીધા લીટે રે, બેઠા નહીં કોઈ દી પ્લેનની સીટે રે, આ જોઈને મને ઘણું વીતે રે, પણ બાપુ મારા બાપુની રીતે રે. મારા બાપુ છે, આમાં કોઈ ભૂલ ન કાઢી શકે. મારા દીકરાને મેં કીધું, બેટા હું મારા બાપુનું બોલું, તું મારું ન બોલતો. એ કે કેમ? કીધું હું બાપુનું એટલા માટે બોલું, તારા ખાવા માટે, તું પાછો બરોબર બોલતો નહીં. એ મને એક દી કહેતો, મને કે પપ્પા મને મકાનની બાજુમાં મેદાન કરી આપો. મેં કીધું કેમ? એ કે મારે ક્રિકેટ રમવું છે. કીધું બેટા તને ખબર છે આપણા બાપુ મેદાન કરીને જ્યાં છે મારા દીકરા, આપણા બાપુ ખદાન મેદાન કરીને જ્યાં છે, ખબરદાર કોઈ મેદાનની વાત કરી છે તો નહીં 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 નહીં. હમણાં એક બેન જ્યાં ડોક્ટર પાસે, બેન ડોક્ટર પાસે ગયા ને કે મને દાંત દુખે છે જોવો તો. એટલે ડોક્ટરે આ બત્તીથી ચેક કર્યું કે બેન ઉપરના દાંતમાં સડો છે, કીડો છે, એ સડો પાડે છે, દાંત ખેંચવો પડશે. દાંત શું થયું આપી દો એમને, દાંતમાં સડો છે. એ બોલતા નહીં ભાઈ, કોઈ હું બોલું છું ને મને મજા ના આવતી. હા હા બેઠા બેઠા દાંતમાં કીડો છે. તો બેન કે દાંત ખેંચી નાખો. તો ડોક્ટર નીચલો દાંત ખેંચી નાખ્યો. એટલે બેન કે સાહેબ મને ઉપરના દાંતમાં હડો હતો, તમે નીચલો દાંત કેમ ખેંચી નાખ્યો? ડોક્ટર કે કીડો તમારા નીચલા દાંત માથે બેસીને ઉપરના દાંતમાં હડો પાડતો હતો, મેં નીચલો દાંત ખેંચી દીધો, બેસે ક્યાં કીડો? કે સાહેબ કીડાને બેહવાની જગ્યા ડોક્ટર લઈ લીધી છે. હું આવા બુદ્ધિશાળી ડોક્ટર હોય છે.
બરોબર? કેદાન કવિ છે. અત્યારના ગુજરાતમાં સારામાં સારો કવિ હોય તો કેદાન કવિ. તમામ ગીતો જે કલાકારો ગાય છે ને એ આ કેદાનભાઈ કવિ. જોરદાર તાળીના ગળાથી વધાવો. અમારે કોઈ દી બેને બનતું નથી, પણ અમે સ્ટેજમાંથી જ હારા લાગી છે કે બેન ભાઈ ભાઈ દઈશું, મિત્ર હઈશું, પણ મિત્ર નથી. અમે અમે ઝઘડી છીએ રોજ. ઉંમર છે, ઉંમર લાયક છે, છતાંય મારા મિત્ર છે. હું જે કંઈ કહું ખોટું લગાડતા નથી અને લગાડતા નહીં સાહેબ. ઘડ્યું ઘડ્યું ખોટું ન લગાડાય. મારો માલધારી સમાજ બેઠો, રાજપૂત સમાજ, દલવાડી સમાજ, વાણા સમાજ, પ્રજાપતિ સમાજ, પટેલ સમાજ, દલિત સમાજ, અઢારે અઢાર વર્ણ આવ્યું છે. કદાચ કોઈ નામ બાકી રહી જાય તો ક્ષમા. બધા માં ભગવતીના સાનિધ્યમાં આવ્યા છે. એટલે બે લાઈન મને કીધી, તમને સંભળાવી દઉં. નવ લક્ષી આયુ થઈ અમારા ચારણોમાં. જેને જેની માથે વિશ્વાસ મૂકો આસમાની બુલંદી માથે બેહી ગયા. સૌથી મોટા મોટો વિશ્વાસ મૂકો ચારણ માથે તો છત્રીઓ મૂકો. એ મારી ચારણી દીકરી એમ કહે કે ઘોડા નાખી દે દરિયામાં તો એક ક્ષણની વાર ન કરે કે ચારણી દીકરી બોલી છે દરિયામાં ઘોડા નાખી દેવાય. પણ કદાચ કોઈ હામી મીટ માંડી તો શું થયું? વાલોવડ કીર્તિદાન ગઢવીનું ગામ, મહીસાગર નદી માથે અઢાર વર્ષની ઉંમર જેતબાઈ લાખા ચારણી દીકરી પાણી ભરવા માટે નીકળી અને કોઈ એવા નીચ માણસે કીધું મહિડા નામના રાજપૂતને કે દરબાર જો રૂપ હાલ્યું જાય. અન દરબારે કીધું કીધું આય કહેવાય કે બધી આયુ ન હોય, એકાદી બાય પણ હોય. પરિવાર કીધું કીધું આય ન કહેવાય કે બાપુ બધી આયુ ન હોય, એકાદી બાય પણ હોય. ગમે એમ કરીને મગજમાં નાખ્યું. તમે અમુક લેવલે પહોંચો પછી યાદ રાખજો કોને પાસે બેહારવા, કોને પાસે રાખવા, કોને પાસે ન રાખવા. તમને સાહેબ તમારો રસ્તો ભૂલાડી દે. અને મૈડા નામના રાજપૂતે નાનો એવો પાણો લીધો અને જેતબાઈની માટલીમાંથી આમ કરીને આમ માર્યો, પણ કોઈ સિંહણ પાછી વરે, કોઈ નાગણ પાછી વરે. એમ પાછી વળીને કીધું કે હે મહિડા, પાણો ભૂલથી વાગ્યો હોય તો વાંધો નહીં, બાકી જાણી જોઈને માર્યો તો જેતી લાખાની અને પાછી વળી તારે લાગતી કેવી? અમારો કેદાન લખે એ સિંહણ હાલી રે કાળી નાગણ હાલી, સિંહણ હાલી રે કાળી નાગણ હાલી, જેતી લાખાની જોઈ લો પાણી લા હાલી, જેતી લાખાની જોઈ લો પાણી લા હાલી. ભાઈ બસ ભાઈ. સરકે સરકે સૈયરું સાથે ભરી રે ગાગર મહીસાગર માથે, ભેડિયા વાલીની ફેરે રે હાલી, ભેડિયા વાલીની ફેરે રે હાલી, લાખાની જતી જોઈ લો પાણી લા હાલી, જતી લાખાની જોઈ લો પાણી લા હાલી માતાજી.
મહિનો બેઠો માર્ગ માથે, કુળહીનાને લઈને સાથે, ચારણ કુળની દેતી ચંડી રે હાલી, ચારણ કુળની દેતી ચંડી રે હાલી, જતી લાખાની જોઈ લો પાણી લા હાલી, લાખાની જતી જોઈ લો પાણી લા હાલી માતાજી. કેદાન તારા ગુણને ગાવે, માં કહો ને માં આવે વારે, ચારણ કુળમાં તો તો ભલે રે આવી, ચારણ કુળમાં તો તો ભલે રે આવી, લાખાની જતી જોઈ લો પાણી લા હાલી, જતી લાખાની જોઈ લો પાણી લા હાલી માતાજી. નવ લાખો નો મેળો મારી, નવ લાખો નો મેળો મારી, મેળલે રામવા આવો, મારી મઢડે રામવા આવો, આવો રે આવો. રંગ રૂપાળી તન જાડી જો તો જાડી જોરાળી કોપે વિચરાળી નાગણ ગાડી સિંહણ પારી રોસાડી બુઢીને બાળી દિન દયાળી વેશ પુજાળી બ્રદાડી યોગા ધરવાળી દેવ દડાળી જય મોગલ મામદરાળી. એ હાથે મનો ચૂડો મને રમતા લાગે રૂડો, મારી મોગલ માનો મેળો.